અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહિલાના ગળામાંથી સોનાની ચેન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલ ચાર આરોપીઓને મુદ્દામાલ સાથે ભરૂચ એલસીબીએ ઝડપી પાડ્યા છે. ગઈકાલ તારીખ 23/7/2024ના રોજ બપોરના આશરે 12:30થી 1 વાગ્યાના સમયગાળામાં એક મહિલા અંકલેશ્વર સેફ્રોનથી મોદીનગર બસ સ્ટેન્ડ વચ્ચે રસ્તામાં રિક્ષાની રાહ જોઈ ઊભી હતી. તે દરમિયાન એક રિક્ષામાં આવેલા અજાણ્યા ત્રણ પુરુષો તથા એક મહિલા ઈસમે તેમના રિક્ષામાં બેસાડી તેમનું ધ્યાન ભટકાવી તેમના ગળામાં પહેરેલ આશરે 2 તોલાની સોનાની તુલસી માળાની ચેન કાઢી લઈ નાસી છૂટ્યા હતા. જે બનાવ બાબતે ભોગ બનનાર હંસાબેન કિશોરચંદ્ર ઈશ્વરલાલ કાપડિયા જેઓએ ફરિયાદ આપતા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસ 2023 કલમ 304(2), 54 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. ઉપરોક્ત ચેન સ્નેચિંગના બનાવ અંગે ગંભીરતા દાખવી પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ સાહેબ, વડોદરા વિભાગ તથા પોલીસ અધિક્ષક ભરૂચ મયુર ચાવડા સાહેબનાઓએ આ ગુનો શોધી કાઢી આરોપીઓને પકડી પાડવા નાયબ પોલીસ અધિક્ષક અંકલેશ્વર, police inspector local crime branch તથા સ્થાનિક અંકલેશ્વર શહેર ડિવિઝન પોલીસ સ્ટેશનને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા, એલસીબી ભરૂચ તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચબી ગોહિલ, અંકલેશ્વર શહેર ડિવિઝન પોલીસ સ્ટેશનનાઓ તાત્કાલિક એક્શનમાં આવી વિસ્તારમાં નાકાબંધી કરાવી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા સ્થાનિક પોલીસની અલગ અલગ ટીમો બનાવી ગુનાવાળી જગ્યાને વિઝિટ કરી રૂટ ઉપર તથા આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરાવી તથા ભોગ બનનાર બહેનનું ઇન્ટ્રોગેશન કરી આરોપીઓને વર્ણન વિશે માહિતી મેળવી ગુનો શોધી કાઢવા શક્ય તેટલા તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. આ દરમિયાન માહિતી મળી હતી કે ઉપરોક્ત રિક્ષા જૂના બોરભાઠા બેટ ગામ તરફ ગયેલ છે, જેથી એક ટીમ જૂના બોરભાઠા બેટ ગામ તરફ વાહન ચેકિંગ કરતી હોય દરમિયાન ઉપરોક્ત વર્ણન મુજબની રિક્ષા તથા માણસો બેસેલ હોય, જે રિક્ષા આવતા ઊભી રખાવી ચેક કરતા રિક્ષામાંથી એક મહિલા સહિત અન્ય ત્રણ ઇસમો મળી આવેલ હતા અને રિક્ષામાં ચેક કરતા તેમની પાસેથી એક સોનાની તુલસી માળા મળી આવેલ, જેથી ચારે આરોપીઓને પકડી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે અને આગળની વધુ તપાસ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે. પોલીસે 1,87,100ના મુદ્દામાલ સાથે ચારેય આરોપીઓને ઝડપી પાડીને જેલ હવાલે કર્યા હતા. ભરૂચ પોલીસ દ્વારા આજે બપોરે 1:30 વાગ્યે આ માહિતી આપવામાં આવી હતી.